Good morning, જય માતાજી, પધારો, સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં.
તાર પપ્પા કે માસા પીવા બાકી છે ને હાલ વેલ વેલ છે રોજ.
તો સવાર સવારમાં બ્લોગ ચાલુ કરી દીધો છે. તો નહીં ધોઈને રેડી થઈ ગયો, દીવાબત્તી કરી દીધી, મંદિરે દર્શન બી કરી આવ્યો.
કેટલા વાગ્યા?
આમ ખાવાનું બની ગયું છે, રવિવાર છે આજે.
આજ રવિવાર છે એટલે રવિવાર હોય તો આપણે 11 વાગે ઉઠે.
Good morning.
એ તો એ નોકરીથી આયા એકી હોય ઉઠાડ્યો જાય નહીં હોય.
Good morning. એ તો એવું તાર નોકરી કરતા હોય એકદમ ઊંઘવા મળતું હોય, આખા અઠવાડિયે એકદમ ઊંઘી લે બસ.
તાન રોજ વહેલા ઉઠી ઉઠીને જતા હોય, દોડતા હોય.
દાંત નહીં મેં એવું કરે છે, અઠવાડિયે એકદમ રજા હોય તો ઊંઘ માણસ ના ઊંઘ.
અને પછી રોજ જે ઉઠી ઉઠીને 100 વાગે તો ઉઠીને બધું પાણી જવાનું હોય.
તાન ગુડ મોર્નિંગ. મમ્મી તો રોટલા કરે છે, ચલો તાર ખાઈ લઈએ બાજરીનો રોટલો.
આયા કલરના મહેમાન આવીને બેઠા.
તો ગાઈસ, ચા નાસ્તો થઈ ગયો છે. મારો
તમારે કરો બધાનું બીજાનું કરાવો.
મારા નામ છે, ચલો તાર નાઈ લો. પછી બાને ખાવાનું ખાઈ લીધું છે. અલ્યા શમ ધક્કો માર માર ક્રોસ પણ આ નાઠું એ માણસ બેઠું તું
ઊંઘ આવ્યું.
ડીંચક ડીંચક કરતો. પિક્ચર જોઈએ છે હોય કણા ટીવીમાં. અને મમ્મી તાજો જશે બાર ગોમ પપ્પા જોડે હોજ મોરા હી નહીં રસી.
નક્કી ના કહેવાય.
ખાવાનું તો આપણે ખાઈ લીધું. માં તો આપણે ત્રણ જણો છે, એક દાબેલી લાઈન ખાવીશ બપોરે.
હું પણ અહીંયા નહીં આવ્યું.
અલે ગેસનો બાટલો પૂરી આવી, મમ્મી કહીને જઈશ
એ જાગ્યું, એ જાગ્યું,
જોયેલું સાથ
એ આવ્યું.
હમણાં અંધું લાઈક કરી દે પેલા આ પિક્ચરમાં. મસ્ત કોમેડી, હોરર કોમેડી છે આ પિક્ચરમાં. તો ગાઈઝ, કામકાજ શું કાજ ચાલી રહ્યું છે ઘરમાં? કચરા પોતું ચાલી રહ્યું છે, પાણી બાણી તો આવ્યું નહીં. કપડાં બપડા ધોઈએ છીએ.
કામકાજ ચાલુ છે. તમે શું કરો છો બધા?
મને ખબર નથી થતી.
રહો, આમ તો કોઈ ટીવીઓ જોતું હે. માર જેવા હા શું કીધું, ઠેલામાં લઈને ફર, પાણી ભરવા મોકલ્યો ચાલે. હા, આમ પાછા કુદરતી હા તે ટોયલેટમાં જઈએ જ લઈ જા ભેગી, જોતા જોતા હુઈ જાય.
તું દાદો વિડીયો બનાવવા ચાલુ કરજે કે નકા ધમણ તો આ ભયંકર લઈને જોઈ.
તે એમ તો કીધું અડધો માણસ, અડધો માણસમાં હું આવી ગયો એમાં પણ. મમ્મી તો હજી એમ પોકી રહી અમદાવાદ ને પછી કાયા થઈ જાય. અપડેટ લેતું રહો. મમ્મી પોકી,
પણ આ તો એમ
પપ્પાનો તો આવ્યો તો
શું કહેતો?
ઉપરથી ને ઠેલીમાં હે ફોન, મમ્મીનો ઠેલીમાં ફોન હે એમ કહેતા. પાઇપ લગાવી દો, પાણી બણી આ હે તૈયારી. વાસણ ઘસવાય છે, ઋષિબા સાફ સફાઈ કરે છે.
ખાના ચાહીએ,
તો એ વાસણ ઘસવાય છે. ખાવાનું તો છે ખાઈ લીધું અમે. મમ્મીઓને ફોન કર્યો તો અમદાવાદ પહોંચી ગયો છે, ધોળકા ગયો હશે તે.
दे दो खाना, अल्लाह के नाम पे खाना दे दो।
અહીંયા ઉર્વશીબા સાફ સફાઈ કરે છે. આમ પાણી આવીની વાટ જોઈ રહ્યો છે, પછી કચરા પોતું થઈ જાય, પાણી ભરાઈ જાય, પછી બપોરે સૂઈ જવાનું.
પછી અમે પણ જશું પેલા મંદિરે ઘુમા ઘુમી ઘુમી.
કયા મંદિર? ના, આપણે બાટલો લેવા જઈએ. હેઠ બહુ કરી દીધો છે ને, જઈને લઈએ હેઠ.
તું કરી દીધો તો તે પર જતો નહીં.
કીધું છે મમ્મી કહીને તો જઈ 1000 રૂપિયા ટ્રાન્સફર કરીને લઈ આવજો.
ગોડાઉનમાં જ રહે.
કાલે લઈ આવ, ના જવું
વધને કોણ વાત?
હું કઈ ગયો કપડો. તો ગાઈસ, ઠંડી તો પૂરી થઈ ગઈ, એમ ગરમી ચાલતી છે 2-3 દિવસથી. સવારમાં 1 કલાક ઠંડી, પછી 10 વાગ્યા પછી ગરમી ચાલુ થઈ, પછી હોજે 1 કલાક ઠંડી 6થી 7, પછી રાતે ઊંઘતા ટાઈમે પછી ગરમી. હું કઈ ગયો પાણી તો ટોટી ભરાઈને મેલી છે. મેલો થાય હે.
કપડો વાર છે. તરકતા પામેલું છે. મેટ્રસ એ તો પામેલું છે. આમ હરખું રાખ્યું. ગરમી ચાલુ થઈ ગઈ છે અહીં. તો ગાઈસ, પાણી આવી ગયું છે. એક બાજુ હવે કંઈક ધોવાનું ચાલુ છે કામકાજ. પીપળા મેલી દીધું હતું પહેલાં. પાણી આવ્યું છે, પાણી ભરાય છે, હજુ ધોવાય છે. પેલી બાજુ આગળ જઈએ. પાણી આવ્યું રસી ભરાશે. ભલે જાક પાસે બંધ કરી દે. આજ તો મમ્મી જશે બાર ગોમ કોમ કોમ ને કોમ. સવારના ઉઠે કામકાજ ચાલુ છે તો. છે.
નાખ્યું ને ભાઈ, એ પણ આ તો આવતા પાણી પીએ છે ને. ઓહો, એટલે એને નાખી.
તો હું કેવો લાગુ છું? ફ્લેશ લાઇટના પાછળ કેવો લાગુ છું? Dual flash light. તો ગાઈસ, બપોરના 2 વાગ્યા છે. હવે બીજે થોડી વાર બધા શું કરે છે? ઉર્વશી તો ટીવી જોવે છે, પ્રોગ્રામ આવે છે. આ ગીતો ચાલુ કરીને બે ગઈ છે.
કપડાં લઈને આવે છે. આ મારે કેવું ઊંઘવાનું? પેલું તો બહાર ઊંઘવીશ તપાવા. બ્લેન્કેટ, બેડશીટ, શું કહેવાય, શું કહેવાય, ગાડલું સ્કોડનું, સેટીનું. ખાઈ લીધું એકલો એકલો. હમકો નહીં ખાણા થા બાઈસા, દરબારી બાઈસામાં નહોતું ખાવાનું. તો ગાઈસ, બહાર તો હોજ પડી ગઈ છે, હોજ ના વાગ્યા છે 6:30. મંદિરમાં આરતી થાય છે. ચલો તાર દીયાબત્તી કરી લઈએ. તો ફોન આવ્યો છે, ફોનમાં વાત કરે છે.
એ હા, આમ તમારે
ચલો તાર દીયાબત્તી કરી લો. 6:30 થયા છે. મમ્મી તો ગયો છે, તે કાલે આવવાનો છે, તડકા ગયો છે. તો આ બાજુ બની રહી છે દાળ ઢોકળી. ચલો તાર દીયાબત્તી કરી લઉં.
જો ને શું મેળ્યું છે રકેબીન મોય એ ઓમ અને મરચું.
તો ગાઈઝ, ખાવાનું તો ખાઈ લીધું, બધા ખાવાનું ખાઈ લીધું, અને ખાઈ લીધું, હું ખાઈ લીધું, અમે બધાએ ખાઈ લીધું. ચલો તાર આજના વ્લોગમાં બસ આટલું જ. ગુડ નાઇટ, જય માતાજી. ફરી પધારશો. Good night.